જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે સાત નવ બે હજાર પચીસ ના રોજ બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો મિત્રો, દાંતીવાડા ડેમના ઉપરલા ભાગમાં ભારેથી અતિ ભારે વરસાદ પડવાથી દાંતીવાડા ડેમમાં પાણીની આવક બાવીસ હજાર બસો ને સુડસઠ ક્યુસેક પાણીની આવક છે. દાંતીવાડા ડેમની સપાટી પાંચસો ને નેવ્યાસી ફૂટે પહોંચી ગઈ છે. દાંતીવાડા ડેમની ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે. દાંતીવાડા ડેમ સાઠ ટકા ભરાઈ ગયો છે. મિત્રો, હવામાન વિભાગની આગાહી પ્રમાણે દાંતીવાડા ડેમના ઉપરલા ભાગમાં ભારેથી અતિ ભારે વરસાદ પડ્યો છે. તેના અંગે દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળે છે અને મિત્રો, હજુ પણ દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં વધશે તેવી શક્યતા છે, કારણ કે મિત્રો હાલમાં વરસાદની માહોલ જામ્યો છે એટલે દાંતીવાડા ડેમના ઉપરલા ભાગમાં વરસાદ છે, એટલે હજુ દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળશે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે મિત્રો, હજુ ચોવીસ કલાક બનાસકાંઠા જિલ્લામાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. તેના અંગે દાંતીવાડા ડેમના નીચાણવાળા વિસ્તારમાં રહેતા લોકોને એલર્ટ પણ કરી દેવામાં આવ્યા છે, કારણ કે મિત્રો દાંતીવાડા ડેમના ઉપરલા ભાગમાં વરસાદ છે. તેના અંગે દાંતીવાડા ડેમના નીચાણવાળા લોકોને એલર્ટ કરવામાં આવી દીધા છે. તો મિત્રો, આ હતા આજના બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમના તાજા અને લાઈવ સમાચાર. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વીડિયો લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.